ગુજરાતમાં એક પછી એક દુષ્કર્મની ઘટનાઓ સામે આવી રહી છે. વડોદરા, સુરત, દાહોદ, મહેસાણા સહિતની કેટલીક ઘટનાઓએ લોકોને ચોંકાવી પણ દીધા છે. સભ્ય સમાજને શર્મસાર કરતા નરાધમોને જાણે કોઈનો જ ડર ના હોય તેવી સ્થિતિ સર્જાઈ હોય તેવું પણ લાગી રહ્યું છે. ગુજરાતમાં છેલ્લા કેટલાય વર્ષોમાં થયેલા દુષ્કર્મની ઘટનાના આંકડા ચોંકાવનારા છે. વડોદરામાં 4 ઓક્ટોબરે ભાયલીથી 2 કિલોમીટર દૂર થયેલા ચકચારી ગેંગરેપ કેસમાં વડોદરા ક્રાઇમ બ્રાન્ચે ત્રણેય આરોપીને ઝડપી પાડ્યા હતા. આરોપીઓમાં 27 વર્ષનો મુન્ના અબ્બાસ બંજારા, 36 વર્ષનો આફતાબ અને 26 વર્ષનો શાહરૂખ દુષ્કર્મના કેસના આરોપીઓ છે. પોલીસે આ ત્રણેય પાસેથી એક બાઇક પણ જપ્ત કરી લીધી છે. ખાસ વાત તો એ છે કે ત્રણેય આરોપીઓ મૂળ ઉત્તર પ્રદેશના છે અને 10 વર્ષ અગાઉ આરોપીઓ વડોદરા આવ્યા અને આરોપીઓ અહીં કન્સ્ટ્રક્શન સાઇટમાં કામ પણ કરી રહ્યા હતા. આરોપીઓના ઘરે તાળા લાગેલા છે. નરાધમોના પરિવારજનો ઘરેથી ભાગી છૂટ્યા છે. આસપાસના લોકોમાં અહીં રહેતા આરોપીઓ સામે ભારે રોષ પણ જોવા મળ્યો હતો. તો પોલીસ પણ આરોપીઓ અને આસપાસમાં રહેતા લોકોના ઘરે જઈને વેરિફિકેશન પણ કરી રહી છે. દર્શક મિત્રો, ગેંગરેપ આચર્યા બાદ આ ત્રણેય પીડિતાનો મોબાઈલ ઝૂંટવીને ફરાર થયા હતા. જો કે એ જ પીડિતાના મોબાઈલ પરથી કરેલી એક ભૂલ પોલીસ માટે મજબૂત કડી સાબિત થઈ હતી. ભાયલી ગેંગરેપની તપાસ માટે સીટની રચના પણ કરવામાં આવી છે, જે આરોપીઓના રિમાન્ડ, ગુનાના પુરાવા માટેની કાર્યવાહી અને ચાર્જશીટ સહિતની કામગીરી કરશે. આ ઉપરાંત એક સરકારી વકીલની પણ નિયુક્તિ કરવામાં આવશે. જિલ્લા પોલીસ વડાના સુપરવિઝનમાં ડીવાયએસપી કક્ષાના અધિકારી સીટના નેજા હેઠળ તપાસ પણ કરશે. ખાસ કરીને ભાયલીના ચકચારી સામૂહિક દુષ્કર્મ કેસના એસઆઈટીની તપાસ દ્વારા તપાસનો ધમધમાટ પણ શરૂ કરાયો છે. મુન્ના અબ્બાસ બંજારા, મુમતાજ ઉર્ફે સુબેદાર, શાહરૂખ બંજારાને કોઠી કચેરી લાવવામાં આવ્યા હતા અને ત્યારબાદ મામલતદાર સમક્ષ ત્રણેય આરોપીની ઓળખ પરેડ પણ કરવામાં આવી હતી. તપાસ માટે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની રચના પણ કરવામાં આવી છે. ત્રણેય આરોપીની ઓળખ પરેડ બાદ આજે તેમને કોર્ટમાં રજૂ કરવામાં આવશે.
તાલુકામાં ગેંગરેપનો બનાવ બન્યો હતો, એના આરોપીઓએ અમને સોંપવામાં આવેલ છે અને આરોપીઓની તપાસ દરમિયાન આજરોજ ઓળખ પરેડ માટે એમના મામલતદાર કચેરી સમક્ષ રજૂ કરવામાં આવેલ.
સાહેબ, કઈ રીતના બંદોબસ્ત ગોઠવવામાં આવે છે આરોપીઓને લઈ જતા સમયે?
અહીં અત્યારે જે રાવપુરા પોલીસ સ્ટેશનનો વિસ્તાર લાગે છે, એટલે રાવપુરાના ડિવિઝનના ડીવાયએસપી તથા એમના અધિકારીઓ તથા કોન્સ્ટેબલોનો બંદોબસ્ત છે. તેમજ અહીંયા એલસીબી અને એસઓજી જે લોકલ બ્રાન્ચો છે તાલુકા, એ લોકોનો પણ બંદોબસ્ત ગોઠવવામાં
સાહેબ, કુલ કેટલા આરોપીઓ એમને સુપ્રત કરેલા આપણને?
એમના આરોપી તરીકે 3 ને 2 શકદાર થઈને 5 ઇસમો રજૂ કરેલા.
જે રીતે આ ઘટનાક્રમ બન્યો છે અને 48 કલાકમાં આરોપીઓને જે દબોચી લેવામાં આવ્યા છે, એ રીતે gujarat પોલીસ, ક્રાઇમ બ્રાન્ચ અભિનંદનને પાત્ર છે. ખૂબ સારી કામગીરી છે. અને મેં જે રીતે જાહેરાત કરી હતી કે બાતમી આપનારને હું 50,000 રૂપિયા ઇનામી રાશિ આપીશ, હું આજે ફરીથી કહું છું કે હું 1-2 દિવસમાં એસપી સાહેબને રૂબરૂ મળીશ, એસપી સાહેબ સાથે ચર્ચા કરી અને જે પણ વ્યક્તિ હોય કે ક્રાઇમ બ્રાન્ચને ઇનામી રાશિ આપવાની થશે એ મારે આપી દેવાની છે, એમાં કોઈ બેમત નથી. પોલીસને હું એટલું કહેવા માગું છું કે આ જેટલા બી આરોપીઓ છે, જે નરાધમો છે, એમની સર્વિસ હજુ થોડી વધારે કરે અને જાહેરમાં એમને ઢોર માર મારવામાં આવે, જેથી કરીને આ સીન લોકો જુએ તો ફરીને જે માનસિકતા ધરાવનાર, જે વિકૃત માનસિકતા ધરાવનાર લોકો છે એ લોકો ફરી આ કૃત્ય કરતા ડરે.
નાઇટ પેટ્રોલિંગ વધારવી જોઈએ.
હા, 100% નાઇટ પેટ્રોલિંગ વધારવું જોઈએ. જો આ ઘટના જોઈને તો ના જવું જોઈએ, પણ એવું પણ નથી કે આપણે ફ્રીડમથી ફરી ના શકીએ. ફ્રીડમથી ફરી ના શકીએ, ફરવાનો બધાનો અધિકાર છે. પણ હવે આવી ઘટનાઓ થતી હોય તો દરેક લોકોએ આ વસ્તુ ધ્યાનમાં રાખવી જોઈએ અને આવી જગ્યાએ જવું ટાળવું જોઈએ. પણ એનો મતલબ એવો પણ નથી કે તમે છૂટથી ફરો ના. છૂટથી ફરવાનું હોય પણ સુરક્ષાને ધ્યાનમાં રાખીને ફરવાનું.